હા, તો ઘણા દાડે વાર હોત કરવાનો દાડો આવ્યો મારો. કેવી વાર થઈ મારે તો. ત્યાં ખોરી બોરી કશું લાવે નહીં. અલ્યા, આહા, આ તો હગાનો ફોન આવ્યો યાર. ઘણા દાડે આવ્યો. હેલો, હેલો,
હાલો.
બોલો હગા.
ચીકુભાઈ, શું કરો?
કોઈ નહીં, આપે તો મજે મજા.
એટલે આ મારે તો જબર થયો.
કહું, તમારે જેવું શાંતિ ને?
શાંતિ હાલ નહીં.
ચમ?
એટલે હાથ ભાગી ગયો યાર.
હા હા હા.
એટલે રાતે પોનતમાં જતો તે સીધામ કોકને ખાડો કરે તો દેખવાનો નહીં, પલટી મારી ગયો.
તે
તે હવે તમે આવો, બધા તમારા હગાવાલા કહી દેજો.
સારું.
હો.
બહુ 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 વધારે તો નહીં વાગ્યું ને?
કરાવજો. વધારે વાગે, ઓપરેશન કરાવ્યું હતા.
એવું હા?
હા.
હા, લ્યો હરો આવતા.
હા, આવો તાર.
હા.
હા.
લે આ તારી, હું મારો ખગો રોજ રોજ ફોન કરતો નતો ને આમ કરતો તો. અલ્યા, હું બધાને તો પેલું ખાઈ ખાઈને આવે મારા હગાને તો, અને મારા હગો તો બચારો ગરીબ હ, અને મારા ભાઈઓ મને ખબર જ છે એટલે બધા પેરમનું ખાવાનું ને એ બધા માટે જશે. અને હું બધાને જઈને આવ્યો. મારો હગો તો બચારો ગરીબ હ, એનું શું થશે? લાઈન તોય કહું જ છું એટલે જવા દે.
એ ભત્રીજા,
સીધી લાયું.
એ ભત્રીજા, ઓય આય.
ઓ હું યાર.
હા, મહેમાન આવે ને આપણા ઘરમાં તો કરિયાણું એ નહીં ને પેરમડી આલવા પૈસા નહીં. મહિને તો હાથ પગાઈને બેઠો.
તો મહેમાનને ચેટ ના ખબર પડી?
એ જ ને, મહેમાનને નહીં ખબર પણ આપણે ખવડાવવું તો પડે ને. આવે એટલે ગાડી પડી.
તો અમારે તો બોલાવાના આવે તાનો.
એટલે પણ કેવું પડે મહેમાનને, ખોટું લાગે. એક કામ કર, તું ગામમાં જા અને બાકી દુકાને લેતા આવજે.
હા હા. મને બાકી કોણ આલે? તમારી
જા, તા પેલા મહેન્દ્ર કાકા રે ને, મહેન્દ્ર ભાઈ કે ચાલશે બાકી, મારું નામ લેજે, જા.
તમારી ઓળખાણ કેવી હે? મને ખબર તમારી ઓળખાણ.
એ તો આપશે આપશે આપશે, જા કે એમના હાથ ભાગી ગયો, પછી કે તો પૈસા આપી દે, જા.
એવું સારું, હેડો તાર હું જાઉં.
કેજે, હા, કેજે કેજે. અને ચા ખોટ ના દૂધની થેલી બે લાવજે, લીટર લીટર વાળી બે લાવજે, કારણ કે હવે બે ફેર ચા મેલું પડે ને.
લીટર વાળી. હા, હા, તમે ફોન કરી દો.
હા, તો હું કરી દઉં, જા ફોન તો.
હું પાછો જાઉં તાર.
હા, જા.
સીધી લાયો બાપા ગણપતિ.
હા, આપણે હવે કરિયાણો તો ભત્રીજો છે લઈને આવે જ નહીં આવતો, એ તો ચેક કરવું પડશે ને, કારણ કે આપ જ નહીં આપતા બાકી. અત્યારે સુધી કોઈ કરી જ નહીં, દારૂ પીને બધે બગાડી જ છે મેં તો.
આમ તો કર નાખું થારું હોટે ટાઈમ થઈ ગયો. આવડે કદમ ઊંઘવા દે કર્યો લે. આના બારામ કઈને હમણાં કરું બધું કોમ, એ તો પડી રહે કોમ.
એ એ એ ઓય, હું કહું, ઊભા તો, ઊભા તો, ઊભા તો.
અરે એવું અલ્યા. હા.
હું કહું, હું બેહું કાટલા અને તમે તો ચા નહીં પીસતા, પાણી નહીં પૂછતા.
બોલો. બે. ઓલે અહીંયા વગડે તને કોણ પૂછે એમ કહેજે તું.
એ વાત સાચી.
તારો બા તને વગડે પૂછે કહેજે.
ના, સાચી વાત.
આ તો મારે તને બોલાય નહીં પણ બોલી દે.
એ નહીં, હું તને કહું કહું મારે ને હગાન હાથ વાગી ગયો તે બોલમણામાં તને લઈ જવાનો હો, બધા ભાઈઓને.
તે કશું આજ નહીં મેરા ભાઈ, આજ નહીં મેરા, આજ નહીં સેટ થાય આજ.
હા, ચમ? હા, તમારે તો બીજા ભાઈઓ હો, આપણે શું તમે આપણે તો હેડે લ્યો, આબુ ના આબુ તમારી મરજી.
આજ કોમ બહુ પડી છે, આજ કોમ બહુ પડી. એમ નહીં વાત કહું, જવાનું તો હોય તો કે હા ડાયરેક્ટ તો તમે ના પાડે નીકળી જાઓ આપણો.
એટલે આપણે હગાન તો આ બાજ નહીં પેલું ગોમ.
કેટલા પણ સિટીયન બેહો તો બેહો તો ખરી, બેહો તો ખરી યાર.
જબર યાદ રાખો તમે માગા તો.
હે સિટી થી તું એમને હાજી રીતે ભાગી ગયો તો.
એટલે શું કહે, કોક થયું તું યાર, ખેતરમાં પોણી વરવા જ્યાં તે વચ્ચે આપણા જેવા ના વિચિત્ર ખાડો કર્યો ને તે પડે ને ભાગી ગયું.
એમ નહીં
બોલ, ફ્રેક્ચર થઈ જાય, ટોકે બોકે તું તો કેટલા લીધા યાર
થાય થાય, ના ના થાય યાર, એવું તો થાય.
ચાન.
અને હું કહું તમને, હું કહું જમીન જાનું જમવાનું એટલે જમીન જાનું કેટલો શું બનાવવાનું?
એટલે હેર જવાનું. ના ના, જમવાનું ઈકણ જ છે. આ તો લેટવો હો, લે તો જબર મારમાં ખબર જ તેરો ખાવા જવાનો. હા, ખાવાનું દાળ ભાત, શાકપુરી, રોટલી, કુરી, પૂરી, પનીર, મટન મસાલા છે તે ને કેટલું હે 12 આઈટમો 12.
હું આપણે બટાકા નહીં ખાઈએ હો, બટાકા નહીં ખાઈએ, આપણા માટે ઊંધિયું કરી દેજે. એમને આપણે બટાકા નહીં ખાઈએ, આપણા માટે ઊંધિયું કરી દેજે બસ.
ના, બટાકા નહીં, બટાકા નહીં.
અને શીરો તો રાખશે ને તો યાર આપણે ફિક્સ, આપણે ફિક્સ.
આ પેલો ચિયો ખબર હે? ઘીનો ઘીનો તમે ફિક્સ ના એટલે આપણે ગાડી કરવાની હે.
આવો આ પારું પારું તો હું તને તો બીજું શું જોવો હતા, તો શું જોવો હતા?
હા, હું નહીં, તમારો ભાઈ નહીં લે દીવાન ચો આવે હે દેવારો.
લે એક કામ કરો, તમે હેડતા તો હું લુકડા બુકડા બદલીને આવું.
અલે એ એકદમ કુકરા જેવો લાગો. હાય, આવા આવા તો હોય ને મને શું કે હું લઈ લો બોલાવા હાલવા મને તો ભાઈ તાની આપણે ચેવા લાગો.
બગડા જેવો લાગુ ને? ના ભાઈ, એ સર 1978 રૂપિયાની તો જોડી હારી તાન કોઈ.
હા, ના હોય કરી હવે.
અને એમ નહીં તો એ તો હેડતા છો તમે, હું ચાર પૂરો કરીને આવું પેશન.
હા, હું ગાડી, હા, ગાડી, હા ભાઈ, એક ભાઈની હારે આવો.
શું કીધું? હા
અભી હાલ આવ્યું ને આ સાપરું ને બાપરું હરખું કરાવવું પડશે, ચાર પાંચ મજૂરો લઈને ગમે તે કરાવીને કરાવવું જ પડશે. આ વાળું ને બાળું બધું હરખું કરાવવું પડશે, સિલાઈ મિલાઈ બધું હરખું.
હા ભાઈ, હા, એક નંબર શાંતિ.
આવો ચીકુભા, શું ચાલે?
અને હું કહું તમારે અંગાત આનું
એ હા, ચોકન
મારા હગાન તો યાર ઉવો ઉવો હવે બચારા હાથ ભાગી ગયો.
તમારા હગાની ચમ શું થયું?
પોણી વાળા જતા હતા ને તે વચ્ચે ખાડો હતો ને પડી ગયા યાર.
અને નહીં જ નહીં ચાલે?
હું તમારા બધી વખત આવું
વાત સાચી છે તમારી.
એટલે યાર પહેરવાનું બેરવાનું બધું છે ને, બચારા ગરીબ ને તો આટલું રાખ્યું. અમે તમારે તો તમારા મહેમાનો હગાવાલા, તમારે બધા પૈસાવાળા નહીં, અમારા બચારા ગરીબ તો વાત છોરો બુડો.
હા, ખાવાનું બોલાવશે ને?
એટલે ખાધા વગર જ જવાનું યાર. એક ભાઈને તો કઈ ના આવ્યો હું.
હારું હેડો, પેરમણી તો આવશે ને. હારું હેડો, જઈએ તાન. બીજું કહું,
એ નહીં, તમારે કશું કોમ તો નહીં ને એટલે.
કોમ કોમ કોઈ નહીં, આપણે આવીને પહીએ તો કોમ કરાવી દઈએ મજૂર જોડે.
હા, દેહડો તમારે.
હા હા, શું કે?
અને હું કહું કહું તમે હે ને એક કોમ કરવાનું તમારે.
હા, શું કામ કરવાનું?
એટલે હવે આવી ગાડી જોડે જઈને કહું.
હારું.
મારે કૂદીને આવું પડ્યું આમ ફરી. તો કાકા,
હા, લાવ્યો અટલ.
તમારી ઓળખાણ કેવી હે, આખા ગામમાં ફર્યો, કોઈ રૂપિયાનું બાકી નતું હાલતું.
હા, કોઈ નતું બાકી.
કોઈ કેતા કોઈ નહીં. તમે કે જો તો ઝઘડા જ કર્યા તમે.
તાનું કરી આપણે આખી જિંદગી કજિયાત કરે, કોઈ કરી જ નહીં નવા.
કોઈ તમે કર હાથ કો ભાઈ, તમે કાકા જીબ્બાનો અધિકાર જ નહીં પણ કોઈને કેતા કોઈને જ ના આલ્યું.
કોઈને ના લે,
આ ગામમાં ગલ્લા કેટલા હ, આ તમારું થેપાડું તો જુઓ
પૈસા ના લે. એટલે આ તો ખાલી વસંગું લીધું હતું. અમે પેલા મહેમાન આવશે ને આવું કરશે.
કેવું હે.
એટલે મહેમાન તો
કોક કરશું એ તો યાર.
મહેમાન આવશે થઈ પડશે ને. બે હવે હાલ તો તને આવા જ છે ગાડી.
આ ફોન રે વિકી મારો કાકા.
ફોન ના વેકે ફોન ફોન કરવા નહીં હગાઈને ચેટલા પોક્યા
કેમ? એ તો પોકેટ અને પોકેટ તો આજે તો આપો.
ના વેકાય તો કોકના સમાચાર બમાચાર લેવા હોય તો ફોનથી સમાચાર લેવાય. તું કેવા જાય દોડી બાર ગો.
આ શું બનાવશું?
એ તો કરીએ હવે મહેમાન આવે પણ
આમ તો ચોખ્ખાજીનો જીનો શીરો બનાવ્યો હતો.
કોઈને આલ્યું બાકી તે લે ચીઝનો શીરો બનાવો તારા.
એ સાચી વાત નહીં.
એ ડોબા,
એટલે હું યાર કને ગાડી કરી કે છે?
લે ડોબા, એટલે ચીકુભાઈ એમને ફોન કરવાનો કેટલા રે યાર? મારે તો બીજે હજુ વર્ધીમ જવાનું છે યાર.
એટલે મારા જોડે ફોન ના, એક તો હાથે નોકિયાનું વાપરું, એમાં લાવ્યો નહીં.
હું ફોન કરું એમને, શું કહે?
ક્યાંનો આઈને ઉભો યાર? પૂરો શરમ આવતી નહીં એમને.
Hello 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 hello, ડોહો મરી ગયો ખુલે.
હા, અરે એ કોણ લ્યા? હે,
લે કેટલા રે લે ચીકુભાઈ, હેડો નહીં યાર.
આ રસ્તા પોકી જાય, હેઠ બોલે નહીં.
હા, ફટાફટ આવો. આવો રસ્તા બોલો.
ઓહો, હું એકલો જ આવી ગયો. હવે તો કોઈ આવી જ નહીં.
એ ચીકુભાઈ ઉભા તો રહ્યો.
હા ચતુરભાઈ, હા કેવું ગયો?
તમારે એકલા એકલા જવાનું ખું? ફોન કરીને કીધું રૂબરૂ મળે હે કે તમને લઈ જવાના, તો એકલા એકલા જવાનું.
હા, આ તો જો, આ
એટલે હવનો મોર આવ્યો એટલે છે ને યાર, તમે આવો યાર.
એ ચીકુભા આવે એટલે અમે આવીએ.
જવું જ છો આમાં, જવું જ છો આમાં.
જવું જ છે ને તે.
બે જણો ગાડી
લે હેડો નહીં યાર, હેડો યાર, ચેનનો બોલાવીને બેહાર રાખ્યો, ખબર પડતી નહીં.
ઓ તો પૂછ્યો છે, નાસ્તો કરાવ લે વહેલા વહેલા.
વાત તો ગાડી ગાડી બેહો, ગાડી બેહો.
ભલા આદમી નાસ્તો કરાવ લે આવો. હું આગેવાન ને મોર બે.
ભાડું કેટલું થાય?
850,
હે
ગાડી
850.
ના, હા હા હા, હેઠ.
ચલો
એ એ એ થોડું ઓછું કરજો.
એ તમે અંદર હેડો ને યાર.
લે
એટલે હેરાન ભલા
ના
1000 રૂપિયા
આદમી યાર, હવે મોડું
હેઠ.
લઈ લે, 1000 રૂપિયા,
કર્યા વગર
અરે
1000 રૂપિયા લઈ લે.
તમે શું મોડું કરો છો?
સારું હેડો ભાઈ.
એ સમય હે તમારો, બોલો બોલો.
લ્યો.
એટલે યાર કેટલો પહોંચે યાર, નાસ્તો બાસ્તો લ્યો હવે કોક.
અરે યાર, હજુ હાલ ગાડી પેલી એ કરી, હજુ તો 10, 25, 20 મિનિટ, 30 મિનિટ એ છે.
પણ એક અડધા કલાક થયા હું ઊભો તો, અડધા કલાક થયા ઊભો તો.
હા હા હા, હેડો હોટલ આવે એટલે ઈકન બેહાની તમને જમાડું.
કીધું જ ઘરે તળે મરચો ખાઈ ના આવે, તળેલા મરચો.
એવું એ ખાઈને આવાય યાર
તમે યાર બોલતા નહીં, રાતે રોટલી પડી હતી.
એટલે ચીકુબા, આવો લેટો ડો ચોઈ લાઈને આયા તમે?
મારા વાત. હા ભાઈ, બોલ ડ્રાઈવર. હા, એ બોલે નહીં, મારો ભાઈ. હા, નકર લેટ ઓછા તો એક નંબર નો તો બધા ખાવાની લાલચ આવે.
ખાવા તો ટોટલ લાયા હતા.
અને હા, તને અને હું તને કહું, તું ખાઈ લેજે ઈકન.
એટલે ભાઈ ઝટ મોકા ને હેડો, જમીન જઈએ હવે ઘરમાં કા.
એ જવા દે, નું કરે યાર?
લે કાકા, હો હો તો હેડો આનાય ચીલી હેડાડું.
હો હો, છો એની હેઠતી.
હો હો હેડે યાર.
ચીકુ હવે નહીં ચાલો યાર, હવે નાસ્તો કરો. એ ભાઈ ઉભી રાખજે, લે ઉભી રાખો ભાઈ.
એ મને ભૂખ લાગી હે.
એટલે પણ આવા રસ્તામાં તો ચો હોટલ હઈ યાર, હોટલ બોટલ તો હોય નહીં રોડ ઉપર.
ના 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 ના, તો આ સુનસાન રસ્તે કોઈ હોય લે હોટલ યાર? હેલે.
એટલે કીધું હું તળેલા મરચો શીશરી ના ખાઈને આવે ઘરે.
એટલે આ
એટલે આ
રાત તમને ખબર પડતી નહીં.
ચીકુબા, એ ચીકુબા, અમને
હા
એ ભૂખ લાગી હે.
ઉતાર દેવા હે?
હા, અલે ના લે, અમને તો હું ખાઈ ખાઈને આવ્યો ને એટલે, નકર હું તો અમને લઈએ ના જવું પડે.
ઉતાર દેવા અમને.
પણ હભરો બીકે હું એના ઘરે કઈ ના આવ્યો, હું ખાઈને આવું હું ના એટલે ખાવાનું હોય. અડધા કલાક બહાર રાખ્યો મને, ખોટી કરે અડધો કલાક.
પણ ઈકા, હા, ઈકા પેલા મહેમાનને ફોન કર્યો, એમને બનાવડાવ્યું હો.
એ શાંતિ યાર.
તમે શાંતિ રાખો, બહુ નહીં વાર હવે પોકી જવાય,
હજુ મહેમાન જે બનાવશે, રોટશે, મનાલશે,
પોકી જવાય, બહુ બહુ વાર નહીં લાગે.
આઈ ગયું ને?
એ તમ જોઈએ ના ના આવે.
હજુ તો બે ગોમ બાકી,
હા,
તારે શરમ થોડો મેલ દો હારે જો ખબર પડતી નહીં.
લે
બે ગોમ બાકી હો.
તું આમ તું આમ
ભૂખ લાગી યાર.
લે યાર, હા, મારો હોટલ બોટલ આવે તો ઈકન મેર આવે તમારો. હા મારો,
તેમડી હશે ગુ.
હા હા, બધું હશે હશે હશે.
ચેલી ચેલી હાલશે? એક કે બે?
હા, ચાર ચાર.
ચાર ચાર.
લે, આ શરમ આવે લે.
આપણો તો શીરો ખબર હે ને
હા, શીરો.
લે એક શીરો.
હા, ચોખા ઘીનો.
ભાઈ,
લાપસી
મહેમાન ફોન કર્યો તો.
ઊંધિયું ઊંધિયું.
તો જુઓ મુહૂર્તમાં.
હા, અરે આ છે ગયા હેરો ને તમે હેરો ને યાર.
શક નહીં હેલો યો
એ ગોમ આવેલા ઉભું રાખવું પાર્લર પાર્લર એ.
ના હી યાર, એ તો જોયું એક હગાન તો યાર આપણો ભાઈબંધ જ
આમાં આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એટલે પાણી બની તો મંગાવો એમ કહું, પાણી બની તો મંગાવો.
છે. હા, બધું મંગાવીએ, બધું મંગાવીએ. હા, લો
પૈસા આપું ને છૂટા 10 રૂપિયા પડે છે ખીજામ. જવા દે આગળ તમે લ્યો એ હાલું લે, પણ તું તેમ પડે.
લો, બોલો તો બધાને મીઠું લાગે છે, હાલવા તો બધાને જોર આવે. તેમ બરાબર કરે.
એટલે એમાં મરવા દે ને, આવી ગયું યાર.
લે પૈસા આપું લે લ્યો. તમે તો કોઈ કર્યું નહીં, મારે કરવું પડશે બધું.
જવું જવું લે ભાઈ, જવું. હા, આઈ ગયો હોટલે.
બોલો.
20 રૂપિયાની બોટલ આલો.
લ્યો, બીજું કઈ?
હવે બીજું કોઈ 10 વાર બીજી બોટલ આલ દે.
બીજી હાલ દો.
ઓવા નાસ્તા હું લઈ જાઉં, ખબર નહીં પડતી. નાસ્તા હું ખા
બાપુ, જવાનું મસ્ત આવે.
એવું નહીં, આપણે બીજા 10 વધ્યા ને, આ ડોહો ડોહો દોત હોય ને દોત એ ખાય એવું કોક આલો ને કોક ખાઈ યાર.
ભૂમરા હાલ દો મારા.
જે આલુ એ આલ દે ને તમે. દુકાન હારી હો તમારી, એક નંબર દુકાન હારી યાર.
બેસ્ટ ક્વોલિટી યાર. અરે યાર, કોઈ જરૂર પડે તો મને કહી દેવાનું.
બસ સાચી લે, કરી આલો લે. એક નંબર દુકાન તમારી.
હા, આવી જવાનું.
હા
બીજું કોઈ જોત કહેજો, હું મોકલાઈ દઉં.
હા, લે ડો કે કે કરતો તો લઈને આવતો લે ફરી કંબરે. એટલે એ
લે હેડો ભલા આદમી, કેમ ના જતા લાવો. હા, નાસ્તો આવ્યો.
એ રાગ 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 રાગ, બધું રાગ રાગ.
એ તમે ધરાણો યાર, સારું કરજો. તમે તો પૂછ્યા નતા બેન, અમે થતા બે જણા. પાણી બાણી છોડો જલ્દી.
આ બધા કરો.
વજન નહીં વાગે કાકા.
તમ વજન તો વગર અમારે ચાલે નહીં તાર ભજન વગર.
વજન નહીં વગાતા અમે.
લે રાખજો, લે
બંધ થઈ ગયું.
હા, હવે તો રાખો, હોચ રાખો, હવે તો તરાઈ લે લ્યો.
રાખજો રાખજો.
હવે પોકીએ જવાયા.
ઠંડુ ઠંડુ એમાં પાણી તો બુડો. હા,
હવે દારો જવાનો કેવો ભાઈ? હવે જમવાનો આવો સારો તો ખાલી.
ડન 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 હો ડન.
લાવો પાણી લાવો.
પીવાનું હજુ તો મારા. બસ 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 બસ, આટલો ઊભી રાખવાની યાર.
પોકવા તો દે યાર, આટલી બધી ચમ ઉતાવળ ખાવાની તમને?
એ જમવાનો થઈ ગયો છે રેડી તો જઈને બે બે છે ખાવા બે એવું કેવું ભાઈ?
હા હા.
તો હું તને કહું ડ્રાઈવર,
હા,
ડ્રાઈવર તું ગાડી હે ને વાડી મિલ દે વાડી. એટલે આપણે હે ને આ ખાવાનું થઈ ગયું છે ઘરના.
ભાડું તો થઈ જાય ને, ગેસ ગેસ પતી ગયો ગાડી.
ભાડું ભાડું ગેસ ગેસ બધું કમ્પ્લીટ હો.
એ ચીકુભાઈ, હેડો તમને લઈ જ જવાનું હવે.
હેડો મોડું કરે વગર હેડો.
હાલે હાલો.
લેડો તૈયાર તૈયાર થઈ ગયો.
પેલા તમે યાર.
એ દશરથભા, એ દશરથભા, લે આ પાછા જોજો અમની હાલત જોજો યાર.
લે
એ
હા હા.
આવો આવો આવો.
બેહો બેહો ભાઈ.
ભત્રીજા, કોને ભલા લે, રવા દે ને યાર. લે આ મહેમાન, હા, આ તો મહેમાન તો મારી નાખે એવું કરે.
લે એ બેહો દે. હા હા, બેહો બેહો.
નહીં, અમે મહેમાનને
ભત્રીજા, પાણી
લ્યો પાણી, લ્યો પાણી.
માન આપીએ ભાઈ. હા, આ દાડા સુધી, આ દાડા સુધી મેં કોનો
ના પીને આયા અમે તો.
પીઓ પીઓ પીઓ, પાણી
પીને જ આયા, પીને.
લ્યો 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 લ્યો.
પીઓ. બસ બસ બસ, મિલ દે હાલ.
એ મેં બે મસ્તા પોઈન્ટ મજા આવી જાય ખાવાનું કીધું. અને હું કહું ભાઈ મહેમાન યાર, હું આ દાડા સુધી કોઈ દાડા મહેમાનનું અપમાન નહીં કર્યું.
હા, એવું? હા, બે બે.
આપણો રેકોર્ડ છે યાર. ગામમાં પૂછ્યું આપણી આપણું છે ગામમાં.
અલ્યા આ બધા ખાટલામાં બેસી રહ્યા. પેલો જઈને લોબો થઈ ગયો ખાટલામાં.
આપણે
લે
કોણ પૂછ્યું? ચીકુ પૂછ્યું આપણે ગામમાં આપણું છે ભાઈ, પૂછી લે એમને.
ચીકુભાઈ, ચેવું આમની આબરૂ?
કો અરે ચોક દુકાન લેવા જાય ને તો આને પેલા જુઓ 5 મિનિટ સુધી, પછી કાઢ
હે, હા,
તરત બાકી યાર લે
નાખ કે નહીં કરતું દુકાનથી, એવું જ કે ડાયરેક્ટ.
એવું?
તમે કહે છે મન કોઈ એમ ના કે તું પૈસા લઈને બધા કે તું મફત જ લેવાય, એટલે દા કાઢી દે કે પૈસા મેં કે ના કાઢી એમ કે
બાકી કોઈ નહીં હાલતા? હા, એમ
હા,
રે.
અને આમાં આમાં ભાઈ રહ્યો ને એકદમ શુદ્ધ પેલો રહ્યો,
અમાર જેવું જ થયું લાગે હો અમને.
એવું એવું વાત ના થાય એમની.
વાત ના થાય નહીં. દુકાને જઈને ઉભો રહે ને જે ના લેવું હોય ને એ રીત પેલા ના લે
હા, એવું?
આ ગાડી જમીન નોંધાઈ હતી ને.
ખાલી ખાલી જ નહીં કેતા.
બચારો.
ના કાં તો રિક્ષામાં આવે.
ના ના હાચો એ હાચો નકર મારી તને ખબર હે ને એસે જેવી હે ને મન રિક્ષા કાઢા તો સાયકલ લઈને આવ્યો હું અને બચારો આવ્યો બોલ ગાડી બેસર કરી આલી મેં અડધું ભાડું આને ગાડી પાછળ બેઠો ને એને તો કશું નહીં હાલે.
હમ, હા, એવું?
ખાવા યાર, ખાવા.
ખાવા આવ્યા
ખાલી બરોબર.
ચોખ્ખા કીધું સીધું.
વાત સાચી વાત. બોલ બોલો.
ચીકુભાઈ, તમે બેહો, હું બાથરૂમમાં જઈને આવું.
હા, જતા.
હાથ પગ ધોઈને આવું છું બધું શાંતિ.
હા.
જમવા ડાયરેક્ટ જમવા બેહી.
ઓમ ઓમ જજો ઓમ.
ઓમ જજો ઓમ. આ બાજુ હવે સંડાસી બાજુ.
ભત્રીજા.
એક વાત કહું કાકા, આ તો હાથ પગ ધોવા જ્યાં, જમવાનું કહેવા જ્યાં, શું કરશું?
હા, એટલે આના આજ તો આપણા જોડે પૈસા નહીં, કારણ કે મહિને તો આપણે પાગલા હું કમાવાય છે નહીં ગયો.
ઓહો, સાચી વાત. અને હું કહું તમને, કહું યાર, આપણે તો જો લેવા જઈએ તો નહીં હાલતા કોઈ.
હા, એ જ ને, આપણે તો કરશું તાન, કારણ કે હવે આબરૂ જઈએ.
હા
ચાય મિલી એવું નહીં, ચાય મિલીને ચેવી રીત પાવાને આપણે એમ કહું.
હા, ચાલ. હા, શું કરશું?
હા, તો કરીએ મહેમાન ના તો પછી મહેમાન.
હા,
એ દસુભા,
હા
બુટિયા તો નહીં, બુટિયા પાછો જવાનું થયું, કોઈ મેર આવ્યો લાગતો નહીં. મને દયા જે હમણાં પર શીશીનું કીધું ને એટલે મારા હમણાં વાપરવાનો પડશે. હવે
આ દસુભા,
હા,
મજા આવી ગઈ હો ભાઈ બાથરૂમમાં હાથ
ખાવાની સગવડ કરી કે નહીં?
તો કરીએ કરીએ કરીએ.
પગ ધોવાનું સારું લ્યો. આમ તો જમવા એક નંબર
સુવિધા જેવી હે. બસ તાન.
અને જમવા રહેવું કે નહીં રહેવું આપણે?
જમવા મારી ઈચ્છા મટી જાય બાબા. પેલું પડકું ખાધું ને,
તો મારી ઈચ્છા એ નહીં તાન ભાઈ.
ચમ શું થયું?
નાસ્તો કરો ને નાસ્તો કરો તો ચેવી મજા આવી જાય ખબર? નાસ્તો કરવાની મને તો જબરજસ્ત મજા આવી જાય નાસ્તો કરવાની.
હા,
મજા છે ને?
એક પડે કામ તો હવે ધરે રે એડી
મજા છે ને?
હજુ બી ઇટકા લાવો એને કે તારે હવે નેકરવા પડે ચીકુભાઈ.
હવે હેડો જઈએ તાન, બીજું કહું.
લ્યો આ મારે
વાત કહું. ઓય વઠો ઓય ઓય વઠો. કો એમના જોડે પૈસા નહીં, થોડા હાલવા નહીં.
મોન વાપરીને આવ્યો ભાઈ કે એમના જોડે ખાવાનું લઈને આપણે ખવડાવશે.
આપણી ને એ
પ્યારામાં બેરામાં તો ખોટું લઈને આવ્યા હતા.
એ નહીં, આ કરતો જો, આ કરતો જો બચારાનું યાર.
બધું બાફ્યું, બધું બાફ્યું, તે બધું બાફ્યું.
એવું નહીં લે બચારા કરજો.
હું તો આપું લ્યો કાઢીને પૈસા લે.
મારે હ પેલા મોટા ભાઈ જોડે તો હોય, એ તો પૈસા વાળો.
ઓનો તો આપું હોટ 10 રૂપિયા, ઓનો 10 રૂપિયા લો, બીજા મોટા વધારે આલું.
એ પૈસા લો.
લે તું તારી રીતે લે પણ વાપર વાપર વાપર.
ના ના, નહીં લેવા, રવા દો રવા દો.
એ લે 10 રૂપિયા રાખજો.
લ્યો હા, પાટાપિંડી કરજો,
ના, પૈસા ના લેવાય યાર, પૈસા ના લે, પૈસા ના લે, ના પૈસા ના
લે એ રાખો આપડે. ના યાર, અમે ખબર કાઢવા ને એટલે
લ્યો લ્યો.
લેવાય.
ઓ
પાટાપિંડી કરજો, પાટાપિંડી કરજો. લ્યો
લે, આટલા બધા કરવા છે, એટલે રાહ દે ને, આટલા તો બહુ
ઓ લ્યો, આ લે યાર, તમારે આ હજુ તમે તો ચેન ચેટલા દાડા હજુ તો ખાવાનું તમે બોલું એ નહીં હોય. લે ભત્રીજા,
રાખવા પડે.
રાશન લાવજો, રાશન લાવજો, રાશન લાવજો,
એટલે ભત્રીજાને તો ભૂલી ગયો.
એ તો લાવી દીધું.
રાખ તું.
શાંતિ.
કાકા, એક વાત કહું,
હા
લ્યો લ્યો લ્યો, તમે 200 રૂપિયા રાખો.
હા, શું કહેવા ભત્રીજા?
રાશન લાવજો.
આ જઈને એટલે આપણે પજ્યા બને પજ્યા.
હા, એટલે એવું ના કહેવાય.
લે આપણે નીકળીએ ભાઈ આપણને.
આ ગાડી સર્વિસ
આવજો.
હા આવજો,
કરાવવાની છે, તે
હા, આવજો
આવો આવજો.
આટલા કોમ આવશે.
કદી નહીં યાર બાબા, ચિંતા ના કરતા.
હા,
હા આવજો, હેડો
આવજો
આવજો આવજો
આવજો.
આવજો આવજો આવજો.
આવજો.
હો દસુભા, આવજો
હા, આવજો આવજો.
હા, અમે કદી નહીં આવ્યા.
અને ભેળા થાજો.
હા, પેલા થઈ.
હા હા, થશું થશું.
જે મોટે હતા મોટે જવું પડ્યું લ્યો.
ચમ?
તો નહીં યાર,
એટલે પૈસા તમે ચમ વધારે લે? હજાર હજાર રૂપિયા તો બહુ કહેવાય.
અલે અલે તને ના ખબર પડે, આ ગરીબની વેદના કહેવાય તાનો.
ચમ એવું? લેડો તાન.
મેં તો જેટલા આપે ખબર હે?
હા,
અચ્છા, એ પણ ભરતભાઈ તો ફોન કરો.
હા
ભરતભાઈ
એટલે પણ ગાડી સર્વિસમાં મિલાઈ.
આવા ગાડી ગાડી પેલા એકન હા ગેસ પૂરા ગેસ એટલે હજુ
સર્વિસ, હા, ગેસ પુરાવી.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં.
લાગશે કલાક. ના આપણે ગામમાં બેસી રહીએ, નકા અમાર ઈ મહેમાન હતા તો ના બેહાઈ જેવું નહીં બેહાઈ જેવું. હળો.